સર્વે સાધકોને જય શ્રી કૃષ્ણ. અમારી ધાર્મિક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલમાં આપણે દરરોજ શ્રીમદ ભગવદ્ ગીતાના એક શ્લોક તથા એનું વિવેચન આવે છે. અત્યાર સુધી આપણે શ્લોક ક્રમાંક ચાળીસ સુધી વિવેચન સાંભળી લીધું. રોજ એક એક શ્લોક હોય અને એનું વિવેચન હોય. આજે આપણે અધ્યાય બે સાંખ્ય યોગના શ્લોક ક્રમાંક એકત્રીસથી ચાળીસ સુધીના શ્લોક તથા તેના ભાષાંતર સાંભળીશું. આગલા વિડીયોમાં આપણે શ્લોક ક્રમાંક એકથી ત્રીસ સુધીના શ્લોક અને ભાષાંતર સાંભળી લીધું છે. અત્યાર સુધી શ્રી ભગવાને જણાવ્યું કે આત્મા કેવું છે, આત્માનું તત્વ કેવું છે. મરતો નથી, કોઈ મારતું નથી, કોઈ એને ભીંજવી શકતું નથી, કોઈ સૂકવી શકતું નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી એને ઓગાળી શકતું નથી. આત્મા અવ્યક્ત, અચિંત્ય, વિકાર રહિત હોય છે. આ આત્માને આ પ્રમાણે શોક કરવા યોગ્ય જ નથી. અને શ્રી ભગવાન આગળ કહે છે કે જો તું આત્માને મૃત્યુ અને જન્મનારો માનતો હોય તો પણ તારે શોક ના કરવો જોઈએ, કારણ કે જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ નિશ્ચિત છે. પછી આગળ વધીને શ્રી ભગવાન કહે છે કે બધા જ પ્રાણીઓ જે જન્મ ધારણ કરે છે, જન્મથી મૃત્યુ સુધીની જ અવસ્થામાં પ્રગટ હોય છે. બાકી એની પહેલાં, જન્મની પહેલાં અને મૃત્યુના પછી એ અપ્રગટ સ્થિતિમાં હોય છે. તો આ સ્થિતિમાં શોક શું કરવાનો? પ્રગટ તો ખાલી વચગાળામાં જ હોય છે, એટલે એના માટે પણ તારે શોક કરવો યોગ્ય નથી. હવે આજે શ્લોક ક્રમાંક એકત્રીસ શરૂ કરીએ આપણે. શ્લોક ક્રમાંક એકત્રીસ. સ્વધર્મમપી ચાવેક્ષ્ય ન વિકંપિતુમર્હસી ધર્મ્યાદ્યુદ્ધાચ્છ્રેયોऽન્યತ್ ક્ષત્રિયસ્ય ન વિદ્યતે. શ્રી ભગવાન કહે છે, વળી સ્વધર્મને જોતા પણ તારે ભય પામવો ન જોઈએ, કેમ કે ક્ષત્રિય માટે ધર્મયુક્ત યુદ્ધથી વધીને બીજું કોઈ કલ્યાણકારી કર્તવ્ય નથી. શ્લોક ક્રમાંક બત્રીસ. યદૃચ્છયા ચોપપન્નં સ્વર્ગદ્વારમપાવૃતં સુખિનઃ ક્ષત્રિયાઃ પાર્થ લભન્તે યુદ્ધમીદૃશમ. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, આપમેળે પ્રાપ્ત થયેલા તેમજ ઉઘડેલા સ્વર્ગના દ્વારરૂપી આવા યુદ્ધને ભાગ્યશાળી ક્ષત્રિયો જ મેળવે છે.
ક્ષત્રિયનો સ્વભાવ હોય છે કે અધર્મ વિરુદ્ધ યુદ્ધ લડવું. શ્રી ભગવાને સ્વધર્મ પાલનની પણ ચર્ચા આગળ અર્જુન સાથે કરી, તો એના પરથી એ જણાવવામાં આવે છે કે તું ક્ષત્રિય છે, તારું સ્વધર્મ છે યુદ્ધ કરવું જોઈએ અને આ યુદ્ધ આપમેળે મળ્યું છે તો એને તો તારે ચોક્કસ કરવું જોઈએ. શ્લોક ક્રમાંક તેત્રીસ. અથ ચેત્ત્વમિમં ધર્મ્યં સંગ્રામં ન કરિષ્યસि તતસ્વધર્મં કીર્તિં ચ હિત્વા પાપમવાપ્સ્યસि. શ્રી ભગવાન કહે છે, આમ છતાં પણ જો તું આ ધર્મયુક્ત યુદ્ધ નહીં કરે તો સ્વધર્મ અને કીર્તિને ગુમાવીને પાપને જ પામીશ. અહીં શ્રી ભગવાન અર્જુનને કહે છે કે તારું સ્વધર્મ છે, બસ તેનું પાલન કર, કર્તવ્ય કર્મ કર. અનાયાસે જે પણ આપણને કર્તવ્ય કર્મ મળે છે એનું પાલન કરવું એ જ સ્વધર્મ કહેવાય છે. બીજું સ્વધર્મ કહેવાય છે કે અનાયાસે આપણને જે પણ રોલ મળ્યો છે તે આપણે સારામાં સારી રીતે એ રોલ કરી શકીએ તો જ આપણું સ્વધર્મનું પાલન થયું કહેવાય. અને જો આપણે સ્વધર્મ સ્વધર્મનું પાલન નથી કરતા તો આપણી કીર્તિ ગુમાવી દઈએ છીએ. શ્લોક ક્રમાંક ચોત્રીસ. શ્રી ભગવાનુવાચ અકીર્તિ ચાપી ભૂતાની કથયિષ્યન્તિ તે વ્યયામ સંભાવિતસ્ય ચાકીર્તિર મરણાદતિરિચ્યતે. ભગવાન કહે છે કે એટલું જ નહીં, બધા લોકો ઘણા લાંબા કાળ સુધી રહેનારી તારી અપકીર્તિ પણ કહેશે અને ગૌરવશાળી પુરુષ માટે અપકીર્તિ મરણથી અધિક છે. અહીં આમ ભગવાન કહે છે કારણ કે અર્જુનની કીર્તિ દેશ દેશાંતર સુધી ફેલાયેલી હતી અને બધાને જ ખબર હતી કે અર્જુન તો યુદ્ધ લડશે અને જીતશે પણ. તો કોઈને ખબર નથી કે આ અર્જુન કેમ યુદ્ધથી પીછેહટ કરે છે. અર્જુનને પીછેહટ કરવાનું કારણ એક જ છે કે મોહ થયો છે પોતાના સ્વજનોમાં અને બીજાઓને આ ખબર નહીં પડે અને બીજાઓ તો એમ જ કહેશે કે અર્જુન આટલો મહાન શક્તિશાળી યોદ્ધા હતો તો પણ મહાભારતના યુદ્ધથી પીછેહટ કરી અને આવી રીતે તારા કરતાં, એટલે કે શ્રી ભગવાન અર્જુનને કહે છે કે તારા કરતાં હલકા માણસો પણ તારી અપકીર્તિનું વર્ણન કરશે અને એવી રીતે તારી બાજુ ધૃણાથી જોશે. શ્લોક ક્રમાંક પાંત્રીસ. ભયાદ્રણાદુપરતમ મૌસ્યન્તે ત્વાં મહારથાઃ યેષાં ચ ત્વં બહુમતો ભૂત્વા યાસ્યસી લાઘવમ. શ્રી ભગવાન કહે છે અર્જુનને કે તારા અતુલનીય પ્રભાવને લીધે જેઓ તને ઘણા સન્માનની દ્રષ્ટિએ જોતા આવ્યા છે, તેમની દ્રષ્ટિમાં તું તુચ્છતાને પામીશ. તે મહારથીઓ તને ભયને લીધે યુદ્ધથી વિમુખ થયેલો જાણશે. શ્લોક ક્રમાંક છત્રીસ. અવાચ્યવાદાંશ્ચ બહૂન વદિષ્યન્તિ તવાહિતાઃ નિંદંતસ્તવ સામર્થ્યં તતો દુઃખતરન્નુ કિમ. તારા વૈરીઓ તારા સામર્થ્યની નિંદા કરતા તને ઘણા બધા ન કહેવાના વચનો પણ કહેશે, જેનાથી વધારે દુઃખ બીજું શું હશે? શ્લોક ક્રમાંક સાડત્રીસ. હતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગં જીત્વા વા ભોક્ષ્યસે મહીમ તસ્માદુત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃતનિશ્ચયઃ. શ્રી ભગવાન કહે છે, કાં તો તું તે યુદ્ધમાં હણાઈને સ્વર્ગ પામીશ અથવા તો સંગ્રામમાં જીતીને ભૂમંડળનું રાજ્ય ભોગવીશ. માટે હે અર્જુન, તું યુદ્ધ માટે નિશ્ચય કરીને ઊભો થઈ જા. શ્લોક ક્રમાંક આડત્રીસ. સુખ દુઃખે સમે કૃત્વા લાભાલાભૌ જયાજયૌ તતો યુદ્ધાય યુજ્યસ્વ નૈવં પાપમવાપ્સ્યસી. શ્રી ભગવાન કહે છે, જય પરાજય, લાભ હાનિ અને સુખ દુઃખને સમાન ગણીને પછી યુદ્ધ માટે કટિબદ્ધ થઈ જા. આ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં. શ્રી ભગવાન અર્જુનના માધ્યમથી આપણને જણાવી રહ્યા છે કે જય પરાજય, સુખ દુઃખ, લાભ હાનિ એ બધામાં સમત્વ કેળવવાનું છે, તો જ તમે કર્મ બંધનમાંથી છૂટી શકશો. સ્વધર્મનું પાલન કરીને, એટલે કે કર્તવ્ય કર્મનું પાલન કર્યા પછી આપણે જે પણ કંઈક કરીએ તો એ બધું જ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ કરી દેવાનું, એટલે કે બધું ભગવાનને જ અર્પણ કરી દેવાનું કે જે પણ કર્યું તે તમને અર્પણ છે. તો એ આપણને પાપ પુણ્યના બંધનમાંથી મુક્ત કરે છે. શ્લોક ક્રમાંક ઓગણચાળીસ.
એષા તે વિહિતા સાંખ્યે બુદ્ધિર્યોગે ત્વિમાં શૃણુ. બુદ્ધ્યા યુક્તો યયા પાર્થ કર્મબંધમ પ્રહાસ્યસી. શ્રી ભગવાન કહે છે અર્જુનને કે હે પાર્થ, આ બુદ્ધિ તારા માટે જ્ઞાન યોગના વિષયમાં કહેવામાં આવી અને હવે તું એને કર્મયોગના વિષયમાં પણ તું મારી પાસેથી સાંભળ. જે બુદ્ધિથી યુક્ત થયેલો તું કર્મોના બંધનને સારી પેઠે ત્યજી દઈશ, એટલે કે કર્મ બંધનમાંથી છૂટી જઈશ. શ્રી ભગવાન આવી રીતે અર્જુનને કહી રહ્યા છે કે તને જે મોહ થયો છે તારા સ્વજનમાં, એનાથી તને એમ લાગે છે કે મારા સ્વજનોને મારીને પાપમાં પડીશ, સ્વર્ગમાં નહીં જઉં, નરકમાં જઈશ. અને હતાશ થઈ ગયો હતો. એનું પોતાનું સ્વધર્મ ચૂકી રહ્યો હતો. આથી શ્રી ભગવાન એમને ઉપદેશ કરીને યુદ્ધ કરવા માટે કટિબદ્ધ કરવા માટે, ઊભો કરવા માટે આ બધા ઉપદેશ કરે છે. શ્રી ભગવાન જ્ઞાન યોગ અને કર્મયોગ તો કહે છે કે આ શ્રીમદ ભગવદ્ ગીતામાં અધ્યાય ત્રીજો શ્લોક ક્રમાંક ત્રણમાં જ્ઞાન યોગ અને કર્મયોગ વર્ણવે છે. તો જ્ઞાન યોગ એટલે કે માયાથી જન્મેલા બધા જ ગુણોમાં ગુણોમાં વર્તી રહ્યા છે એમ સમજીને મન, ઇન્દ્રિય અને શરીર દ્વારા જે પણ કંઈ ક્રિયાઓ થાય છે એમાં કર્તાપણાનો અભિમાનથી રહિત થઈને સર્વવ્યાપી સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જ એકાત્મ ભાવે સ્થિત રહેવું, તેનું નામ જ્ઞાન યોગ. એને કહેવાય સંન્યાસ યોગ, એને કહેવાય સાંખ્ય યોગ. આ બધા જ એક જ નામો કહેવાયા છે કે આ ક્રિયાને કે જે મન, ઇન્દ્રિય અને બધાથી જે પણ ક્રિયા થાય છે તેમાં કર્તાપણું નહીં રાખવાનું, બસ ભગવાન આપણી પાસે કરાવે છે આવો ભાવ રાખવો, તેને જ્ઞાન કહેવાય છે. પછી કર્મયોગ કોને કહેવાય? તો કે ફળ અને આસક્તિને છોડીને ભગવાનની આજ્ઞા પ્રમાણે કેવળ ભગવદ અર્થે સમત્વ બુદ્ધિથી કર્મ કરવું. સમત્વ બુદ્ધિ એટલે કે લાભ, હાનિ, જય, પરાજય, સુખ, દુઃખ એ બધામાં સમભાવ રાખવો. તો એ સમત્વ બુદ્ધિથી કર્મ કરવું એનું નામ નિષ્કામ કર્મયોગ છે. એનું જ નામ સમત્વ બુદ્ધિયોગ, કર્મયોગ, તદર્થ કર્મ, આ બધું જ એનું નામ કહેવાય છે. મતકર્મ પણ આને જ કહેવામાં આવ્યું છે. શ્લોક ક્રમાંક ચાળીસ. નેહાભિક્રમનાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. શ્રી ભગવાન કહે છે કે આ કર્મયોગમાં આરંભનો અર્થાત બીજનો નાશ નથી અને પ્રત્યવાય દોષ અર્થાત અવળા ફળરૂપી દોષ પણ નથી, બલકે આ કર્મયોગરૂપી ધર્મનું થોડું પણ આચરણ જન્મ અને મૃત્યુરૂપી મહાન ભયમાંથી ઉગારે છે. આનો અર્થ શ્રી ભગવાન એ જણાવે છે કે નિષ્કામ ભાવથી, કંઈ પણ આપણને આશા નથી, અપેક્ષા નથી, એ ભાવથી આપણે કાર્ય કરીએ તો એનાથી કદાચ બોલવામાં ત્રુટિ પણ રહી જાય તો પણ એ આપણને પાપ લાગતું નથી, ઉપરથી કલ્યાણ જ થાય છે.